વલસાડ હાઇવે પરથી બાઇક ચોર ચોટીલાના હિસ્ટ્રી શીટર ઈસમની પોલીસે પાંચ બાઇક સાથે ધરપકડ કરી. વલસાડ નેશનલ હાઈવે નંબર 48 ઉપર વાપીથી સુરત જતા ટ્રેક ઉપરથી અલગ અલગ શહેરોમાં બાઇક ચોરી કરતા ચોટીલાના હિસ્ટ્રી શીટર ઈસમને પોલીસે ઝડપી પાડ્યો હતો. વલસાડ સિટી પોલીસ મથકે હીરો હોન્ડા બાઇક નંબર GJ 15 BQ 1327 ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધાઈ હતી. જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ વલસાડ સિટી પોલીસ મથકની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મળેલ બાતમીના આધારે વલસાડ હાઈવે પર ખોડિયાર હોટલ પાસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન ચોર ઈસમ આવતા પોલીસે તેની ધરપકડ કરી વાપી, વલસાડ, ભરૂચ જેવા અલગ અલગ શહેરોમાંથી બાઇક ચોરી કરતા સિરાજ ઉર્ફે ચિંટુ મનુભાઈ કાપડિયા, રહેવાસી સુરેન્દ્રનગર, ચોટીલાને ઝડપી પાડ્યો હતો અને કુલ પાંચ બાઇક કબજે કરી હતી અને વિવિધ વાહન ચોરીના ગુનાઓ ઉકેલવામાં પોલીસને સફળતા મળી હતી. પોલીસે બાઇક ચોર સિરાજ ઉર્ફે ચિંટુ કાપડિયાની ધરપકડ કરી કુલ રૂપિયા 1.25 લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી હતી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.